કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસે વસવાટ કરતા માળી સમાજના આઠ જેટલા ગરીબ પરિવારના સભ્યોએ મહિલા કાઉન્સિલર ઉપર આક્ષેપો કર્યા હતા આ અંગે સ્થાનિક રહીશોએ જણાવ્યું કે વારંવાર મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ અને કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તેનો કોઈ ઉકેલ આવતો નથી ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે ટાઉન પ્લાનિંગ વિભાગે બિલ્ડરને મંજૂરી માટે સ્પષ્ટ રીતે શરત મૂકવા છતાં રાજકીય દબાણ હેઠળ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી મ્યુનિસિપલ સભા તારીખ સત્તરમી એપ્રિલના રોજ મુલતવી રાખવામાં આવી હતી અને તેની પાછળના હકીકતો અંગે પણ સ્પષ્ટતા જરૂરી છે ઝુંપડાવાસીઓએ કાઉન્સિલર પર લેન્ડ ગ્રેબિંગના કેસની ધમકી આપવા અને દબાણ શાખાનો દુરુપયોગ કરવાનો આરોપ મૂક્યો છે પોલીસ દળે પોતાનું કાર્ય વફાદારીપૂર્વક કર્યું હોવા છતાં રાજકીય દબાણને કારણે અન્યાય થતો જણાઈ રહ્યો છે આ અંગે વડોદરા મહાનગરપાલિકા અને સ્ટેન્ડિંગ કમિટી પાસે સ્પષ્ટ અને જવાબદાર નિવેદન આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે

એક તો ભૂતકાળમાં જે ડીસાની ઘટના બની એનું બહાનું કાઢીને એક મહિના માટે સભા મુલતવી રાખવાની આવી સભા તમે સામાન્ય સભા તમે એક મહિના માટે મુલતવી રાખી શકો છો તો સ્થાયી સમિતિ કેમ ચાલુ છે આનો કોઈ યોગ્ય વડોદરાના શહેરને કોઈ યોગ્ય જો જવાબ મળ્યો નથી બીજું કારણ આપણા એક તેર નંબરના નગર સેવિકા દ્વારા પરમ દિવસે દબાણ શાખાની ટીમ લઈ જઈ અને સદંતર દબાણ શાખાનો દુરુપયોગ કરવામાં આવ્યો અને ગરીબ જે આઠ ઝૂંપડાવાળા રહે છે એને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે તમારા પર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દઈશું તો એ શ્રીને તમે આજે વડોદરા શહેરના સંસ્કારી નાગરિક તમે છો તો તમે ચૂંટાયા છો અને તમે લેન્ડ ગ્રેબિંગ કાયદો કોને લાગે આજે સાહીઠ વર્ષથી એ લોકો ત્યાં રહે છે એમને લેન્ડ ગ્રેબિંગ લગાવવા માટેની ધમકી આપવામાં આવતી હોય અને દબાણ શાખા ત્યાં સુતેલ બિચારો એક ગરીબ ફ્રૂટવાલો એના બાસ્કેટ અને ગોદડી અને કપડાં એને ઉચકીને લઈએ છે અને ત્યાં બિલ્ડરના સળિયા ને એવા પડ્યા રહે છે એટલે બિલ્ડરના ઇશારે જાગૃતિ બેન કામ કરે છે જાગૃતિ બેન અને બિલ્ડરના દબાણ કામ કરે છે આ ગરીબોને દબાવવા માટેનું તદંતર આજે આ પ્રયાસ કરી રહ્યા છે અને એની અંદર જે સત્તામાં પ્રતિનિધિઓ કશું બોલતા નથી કોઈ પ્રતિક્રિયા નથી ચાલતા આજે ગરીબો માટે બોલવા માટે કોઈ નથી અને આ બેન નગર સેવિકા આજે જાગૃતિ બેન કાકા છે એટલે તમે મેયર બની ગયા છે ડોન છો તમે સ્ત્રી છો તમને લોકો બહુ સદ્ભાવનાની નજરથી થી જુએ છે તમારે સૌથી પહેલા વોટરો નું વિચારો બિલ્ડરોનું ના વિચારો તમે જેના વોટ લીધા છે ને એનું વિચારો હા અને હજુ પ્રજાને વિશ્વાસ છે તો તમે વિશ્વાસ તોડો નહીં જો પ્રજા અત્યારે થાકીને બેઠી છે ભરીને બેઠી છે પછી એવું ના કહેતા કે સંસ્કારી જનો સંસ્કાર ભૂલી ગયા એટલે અમે રજૂઆત કરવા મેયર સાહેબ અમને ત્રણ દિવસથી મળતા નથી પરમ દિવસે અમે એમને જાણ કરી આવ્યા નહીં ગઈકાલે અમને એપોઇન્ટમેન્ટ ના આપી આજે આવ્યા નથી તો મેયર શા માટે મેયર કશું બોલતા જ નથી વિરોધ પક્ષ વાળા એમને પોપટ કહી જાય અને હજુ પણ સ્પષ્ટીકરણ ના આપી શકતા હોય અને અત્યારે જે જે જણ જણ આપણા પહેલ ગામમાં છે એક્સપાયર થયા તો બીજી મહિના માટે તમે સભા મુલતવી કરશો તો શું વડોદરાના પ્રાણ પ્રશ્નો ઉકેલાઈ ગયા છે તમને વડોદરાના પ્રાણ પ્રશ્ન પડી નથી આજે તમે વિશ્વામિત્રી સફાઈ ના બહાને તમે હજુ બે મહિના રોકાઈ જાઓ હજુ કેટલું દબાણ આ તમે જુઓ આપત્તિમાં ઓછો કેવા પામી રહ્યા છે રોજની ની પંદરસો થી સત્તરસો ડમ્પર માટીઓ અને એવું કહેવામાં આવે છે કે સ્મશાનમાં લાકડા આપવામાં આવે છે હું તમને બતાવું સ્મશાનના ના પચીસ ટકા લાકડા નથી જતા સીધે સીધા કોલસા માટે વહીવટ થઈ રહ્યો છે આપત્તિમાં અવસર પામી રહ્યા છે તમને બારસો પચાસ કરોડ રૂપિયા વડોદરાની સેવા માટે આપ્યા છે મેવા માટે નહીં અને હું બે હાથ જોડીને મીડિયાને વિનંતી કરું છું તમે તાત્કાલિક નવલખી ગ્રાઉન્ડમાં જાઓ કરોડો રૂપિયાના બ્લોક આજે ધૂળ ખાઈ રહ્યા છે નવા ને નવા બ્લોક તેર નંબર માં સૌથી વધારે block ના બાને કૌભાંડ થયા છે આ ભઈએ જાગૃત થયા આ ભઈએ જાગૃત નાગરિક તરીકે મીડિયાને જાણ કરી મીડિયાએ આને સાંભળ્યો તો આને ધમકી આપી કે તમારા આઠ ઝૂંપડા છે એ land grabbing complaint દાખલ કરીને તોડાઈ નાખીશું તો શું આવી લુખ્ખાગીરી સહન કરવા માટે અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે અમે માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને વોટ આપ્યા છે અને જેની માનસિકતા હોય ને ગાળા નીચે કૂતરું ચાલે ને આખું ગાળું મેં કહેવાય એ માનસિકતા હટાવી દેજો વડોદરા સંસ્કારી જન છે હા હજુ એ ભૂલતા નહીં હજુ દીવા હજુ તમારે નવરાત્રી ને ગણપતિનો પ્રસાદ સંગ્રહ રાખ્યો છે એ પ્રસાદી તમારે લેવાની બાકી હોય તો આ રીતની ભાષા વડોદરાની જનતા સામે પ્રયોગ કરજો નહીં તો વડોદરાની જનતા જ હવે સંસ્કાર ભૂલી જશે